ભાવનગર SOG police મથકમાં ખાતેથી મળતી માહિતી અનુસાર એસઓજી પોલીસે સ્ટાફ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજી પોલીસને મળેલ ખાનગી રહેલ બાતમીના આધારે અલંગના આધારે અલગ પ્લોટ નંબર 22, 24ની સામે સરકારી દવાખાના પાછળ ખોલીમાં એક શખ્સ પાસે સૂકા ગાંજાનો જથ્થો છે. જે માહિતીના આધારે એસઓજી ટીમે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા શખ્સને કબજામાંથી સૂકો ગાંજો વજન 2 કિલો 440 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 24,400ના મુદ્દામાલ સાથે સુબોધ જગદીશભાઈ પંડિત, ઉંમર વર્ષ, ધંધો રહે છે અલંગ પ્લોટ નંબર 22 અને 24ની સામે સરકારી દવાખાનાની પાછળ ખોલી, તારીખ તળાજા, મૂળ આહરા પાટમ, પોસ્ટ તારીખ જમાલપુર, મુગેર સોફિયાબાદ, રાજ્ય બિહાર થાણાના નામનો શખ્સ હાજર મળી આવતાની સામે એનડીપીએસના એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી અલંગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.